રોટ્રેકટ ક્લબ વ્યારા અને વ્યારા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે અવકાશ વિજ્ઞાન વિષય પર વ્યાખ્યાન સેમિનાર યોજાયો હતો, જેમાં મુખ્ય વક્તા પ્રોફેસર સંતોષ વડવડે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કર્યા હતા. 30મી ઓગસ્ટ 2023ના રોજ ધરાથી નભ સુધીની સફર અને ચંદ્રયાન 3 વિક્રમ લેન્ડરનું સોફ્ટ લેન્ડિંગ ભારતના અવકાશ વિજ્ઞાનની સફળતાની ઐતિહાસિક ક્ષણ અને આ ક્ષણને પ્રત્યક્ષ પોતાના ગ્રુપ વૈજ્ઞાનિકો સાથે પ્રજ્ઞાન રોવરને સફળતાપૂર્વક ઓપરેશનલ કરનાર પ્રોફેસર સંતોષ વડવડે વ્યારા કોલેજ ખાતે યોજાયેલા સેમિનારમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓને અવકાશ વિજ્ઞાન અંગે માર્ગદર્શિત કરીને તેમને મૂંઝવતા પ્રશ્નોનો સરળ ભાષામાં જવાબ આપી માહિતગાર કર્યા હતા.
આજે અમે ચંદ્રયાન 3 જ્યારે લોન્ચ થયેલું, ભારતના ઇતિહાસની અંદર 23 ઓગસ્ટ 2023 એ સોનેરી અક્ષરથી લખાયેલો છે. અને ચંદ્રયાન 3 જે લોન્ચ કર્યું હતું, એની અંદર એ પૈકી જ્યારે વિક્રમ લેન્ડર હતું, એનું જે સોફ્ટ લેન્ડિંગ હતું, એ લેન્ડિંગ કરાવનાર ત્રણ સાયન્ટિસ્ટ પૈકીના એક મેઇન સાયન્ટિસ્ટ સંતોષજી વડવડેજી આપણી વચ્ચે આજે વ્યારામાં ઉપસ્થિત છે અને એમના માર્ગદર્શન અને એમની જે પ્રેરણા બાળકોને મળી રહે એટલા માટે અમે એમના આ પ્રોગ્રામનું આયોજન વ્યારા કોલેજ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની અંદર રાખ્યું છે, જેમાં ઘણી બધી વ્યારાની સ્કૂલોમાંથી, અમને વેડછી સ્કૂલોમાંથી, સોનગઢ આસપાસની દરેક સ્કૂલોમાંથી સાયન્સના સ્ટુડન્ટ, એન્જિનિયરિંગના સ્ટુડન્ટ્સ અને બાળકોને અમે ઇન્વાઇટ કર્યા છે, જેઓની ખૂબ જ સારી એવી અહીંયા સંખ્યામાં હાજરી છે. અને એમણે આ માર્ગદર્શન હેઠળ, સંતોષજીના માર્ગદર્શન હેઠળ ઘણી બધી પ્રેરણાઓ મેળવી છે અને અમારો એ જ મકસદ છે કે બાળકોને પણ એમાંથી કંઈક શીખવા મળે અને કોઈક અલગ પ્લેટફોર્મ ઉપર એમને આગળ જવાની પ્રેરણા મળે.
નીરવ કંસારા, ગુજરાત ન્યૂઝ, તાપી.